રામભાઈ.
ત્યારબાદ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ છોડિયા શીતલબેનનું સન્માન કેવી વાવડિયા વિદ્યા મંદિરના આચાર્ય શ્રી રામ સાહેબ આવી સન્માનિત કરશે. આભાર. વસુનિયા રમતુબેનનું સન્માન રેખાબેન જોશી કરશે. રમતુબેનનું સન્માન જસવંતીબેન કરશે.
કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં સફળતા મેળવનાર રિયા ચૌહાણનું સન્માન તલાટી કમ મંત્રી સાહેબ કરશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં સફળતા મેળવનાર ભવાણીયા શીતલબેનનું સન્માન એસબીઆઈ મેનેજર સાહેબ કરશે.
ધાર્મિક અર્જુનભાઈ એવું કરે તો.
કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં સફળતા મેળવનાર હિંમત અજનારનું સન્માન નવીનભાઈ વિરપરા કરશે.
હવે ધોરણ 9માંથી માલા વિશ્વરાજને યુનિફોર્મ આપી સન્માનિત કરવા વાળા સાહેબને વિનંતી કરીશ કે આવો અને સન્માનિત કરો.
હવે સમગ્ર વર્ષ દરમિયાન જેમણે 100% હાજરી હોય તેવા વિદ્યાર્થીઓને સન્માન માટે બોલાવીએ. પ્રથમ ધાવરી પ્રવીણભાઈ ચૌહાણ આવશે અને વિનંતી કરીશ કે ખોડભાઈ ગઢવીને આવો સન્માનિત કરો.
હવે જેસલ ડેરનું સન્માન કરવા સંજયભાઈ પરમારને વિનંતી કરીશ કે આવો અને જેસલભાઈને પ્રોત્સાહિત કરો.
એસપી.
હવે ખુશાલ મનસુખભાઈ ચૌહાણને સન્માનિત કરવા અમિતભાઈને વિનંતી કરીશ કે આવો અને સન્માનિત કરો. હવે માહીબેન વિપુલભાઈ ચૌહાણને સન્માનિત કરવા તુષારભાઈ જાનીને વિનંતી કરીશ, આવો અને સન્માનિત કરો.
હવે સફાઈ કામદાર અરુણભાઈ વાઘેલાનું સન્માન પ્રજાપતિ સાહેબ કરશે. હવે સફાઈ કામદાર ભાવનાબેન વાઘેલાનું સન્માન કિરણબેન હિરપરા કરશે.
ત્રણ નામ સારું.
હવે મધ્યાહન ભોજનમાં ફરજ બજાવતા જયાબેન પુરોહિતનું સન્માન દક્ષાબેન ગોંડલિયા કરશે. મધ્યાહન ભોજનમાં ફરજ બજાવતા જયાબેન પુરોહિતનું સન્માન રીનાબેન કરશે.
તમે એક મિનિટ આની બાજુ. હા,
હવે મધ્યાહન
અત્યારે દસમા. હા, માલા સત્યરાજ શાંતુબેન. માલા સત્યરાજ શાંતુબેન.
હવે માનનીય પ્રજાપતિ સાહેબને વિનંતી કરું કે પ્રેરક ઉદ્બોધનથી આપણા કાર્યક્રમને પ્રદર્શિત કરે. સાહેબ શ્રી પ્રજાપતિ સાહેબ.
હા, એ બંને આ વર્ષની બાકી છે, બરાબર?
હેલો.
ગયા વર્ષની કમ્પ્લીટ છે, પાયરી છે.
આસોદર પ્રાથમિક શાળા ખાતે આયોજિત શાળા પ્રવેશોત્સવ 2025 અન્વયે અત્રે ઉપસ્થિત ગામના સરપંચશ્રીઓ, ગામના આગેવાનશ્રીઓ, એસએમસી અધ્યક્ષ તથા સભ્યશ્રીઓ, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ,
અંદાજે 50 લક્ષ્મીમાં બધા બહેનો બધા.
હેલ્થમાંથી પધારેલા સ્ટાફ મિત્રો, શાળાના સ્ટાફ મિત્રો, આંગણવાડીના બહેનો તથા સ્ટાફ મિત્રો, ગ્રામમાંથી પધારેલા વડીલશ્રીઓ, ગ્રામજનો તથા માતા બહેનો તથા જેના માટે આપણે કાર્યક્રમ ચાલી રહ્યો છે એવા નાના ભૂલકાઓ. શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી આ શબ્દ આપણે કેટલાય સમયથી છેલ્લા 23 વર્ષથી આપણે નિયમિત બદ્ધ જૂન મહિના જ્યારે પણ શાળા ચાલુ થાય ત્યારે આપણે આયોજન સરકારશ્રીમાંથી થતું હોય છે.
લખવા છે ને એટલે ટૂંકમાં અત્યારે 10માં હોય. ગયા વખતે શિક્ષક છે
આ કાર્યક્રમ આપણને લાગે શા માટે, તો હેતુ એવો હોય છે કે આપણા ગામના અથવા વાડીના કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત રહી જાય નહીં. હેતુ આપણો એ હોય છે, મેઇન ઉદ્દેશ કે જાગૃતતા ફેલાય. પહેલાના સમયમાં આપણે જોઈએ તો આપણે ભણતા હતા, કદાચ આ ગામમાંથી આ સાઈડ તો પાછળ માતા બહેનો બેઠા, તો 20 વર્ષ પહેલા આવા કોઈ કાર્યક્રમ થતા નતા. સરકારની સૂચના અન્વયે સરકારના અભિગમ રૂપે કે સર્વાંગી વિકાસ થાય, એક પણ બાળક બરાબર ઘડતર અને શિક્ષણથી વંચિત ના રહી જાય એટલા માટે આ ધીમે ધીમે આવા કાર્યક્રમો આયોજનબદ્ધ અને દિવસે ને દિવસે તમે જોશો હજુ 2 વર્ષ પછી તો નવા આયામ દ્વારા નવી ટેકનોલોજી સાથે નવા જે કંઈ આયામો આવશે એની સાથે સુબદ્ધ થઈ અને કાર્યક્રમોનું આયોજન થતું રહેશે અને થશે. આજે આપણે બધા અહીં પધાર્યા છીએ, બરાબર? તો વડીલો અને વાલીઓ આટલી મોટી સંખ્યામાં ગ્રામજનો પણ છે, ઉપસ્થિત છે, તો આપણી એક જવાબદારી નૈતિક બને છે કે આપણે નિયમિત બાળકોને શાળાએ મોકલીએ. આપણે એવું જરૂર નથી કે મારું બાળક શાળાએ નથી ભણતા સાહેબ, અહીં તો છે જ નહીં, તેમ છતાં એ જે વડીલ તરીકે આપણી ફરજ આવે છે ગ્રામજન તરીકે કે ભાઈ શાળાનો સમય થઈ ગયો, 11 થી 5 સુધી છે, બરાબર, 1-7 થી, તો એ સમય દરમિયાન ફરજિયાત શાળાએ જ હોવું જોઈએ, ગામમાં આંટા મારતા હોવો જોઈએ નહીં. આ વાલી આવ્યા છે તો વાલીની પણ ફરજ થાય છે કે જ્યારે પણ શાળાએથી બાળક ઘરે આવે છે, બરાબર, તો આપણે એને પૂછવી જોઈએ, ટકોર કરવી જોઈએ. ભલે આપણે અભણ હોય, આપણી જિંદગી જે રીતે જઈ છે એ it's okay, પણ આવનારી પેઢી માટે આપણે તૈયારી કરવા માટે આપણે પણ બાળકને પૂછવું જોઈએ કે આજે સાહેબે શું શીખવાડ્યું તું, તું શું લખ્યું, એકડા લખ્યા, કક્કો લખ્યો, બારકડી લખી, એબીસીડી લખી, મહિનાના નામ લખ્યા, જે પણ તારે લાઈવ ઉપર. ભલે આપણને ચોપડી વાંચતા નથી આવડતું, પણ જો આપણે એવું રાખીશું સાંજે અડધો કલાક કલાક કે પેલા યાર શું બતાય તો મને તું લખ, હું ચેક કરું છું એમ કરી, તો એને પણ બાળકને એવું થશે કે ના, મારા મમ્મી પપ્પા છે, દાદા છે, અંકલ આંટી છે, એ હોમવર્ક ચેક કરે છે. પહેલાના સમયમાં એવું હતું મિત્રો કે આપણે બાળકને આપણે શું કહેવાય, જમીન, મિલકત, સોનું, જ્વેલરી આપણે રાખી મૂકતા કે ભાઈ મારા પુત્રને, ભાણેજને અથવા તો એ કામ આવશે. પણ અત્યારનો સમય આખો ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે, આખો ચેન્જ થઈ ગયો છે. અત્યારે જો તમારા બાળકને સારું શિક્ષણ અને સારા સંસ્કાર આપશો, બરાબર, તો બીજું કંઈ આપવાની જરૂર પડશે નહીં. તમારા ઘડપણમાં એ તમારી જીવનની લાકડી થઈને ઊભા રહેશે, બરાબર. અત્યારના સમયમાં મોબાઈલ યુગ છે. આપણે એવું કંટાળીએ કે હાલે મારે મોબાઈલ જો છોકરાને મોબાઈલ આપી દેતા હોય છે અથવા તારે જે કરવું એ કર આ રીતે. પણ જો થોડી આપણે કેર કરશું બાળકોની, બરાબર, એનું થોડું શેડ્યુલ મેન્ટેન કરશો, બરાબર. અહીં તમે જોશો કે સરકાર શ્રી દ્વારા કેટલા અથાગ પ્રયાસો, સારી બિલ્ડિંગ, સારી વ્યવસ્થા, બધી વ્યવસ્થાઓ સરકાર શ્રી દ્વારા કરવામાં આવે છે. આપણે કંઈ કહેતા કંઈ ઇવન યુનિફોર્મ છે અથવા દાતાઓ શ્રી દ્વારા, દાતા દ્વારા આપવામાં આવે છે. સરકાર શ્રી દ્વારા જ્યારે માતાના ગર્ભમાં હોય બાળક ત્યારથી લઈ અને જ્યારે મૃત્યુ અંતિમ સંસ્કાર થાય છે, બરાબર, ત્યાં સુધીની વ્યવસ્થા યોજનાઓ સરકાર શ્રી દ્વારા થતી હોય છે. આપણને અવેરનેસ નથી હોતી. જ્યારે બાળક જન્મે છે, બરાબર, ત્યાંથી લઈ એની મેડિકલ ટ્રીટમેન્ટ લઈ, બરાબર, 5 વર્ષ સુધીની રસી છે, આ છે તે, બાળક પછી આંગણવાડીમાં જાય છે, આંગણવાડીમાંથી બાલવાટિકામાં, બાલવાટિકામાંથી પહેલું, બીજું, ત્રીજું, ચોથું, તો પહેલા બીજામાં એના યુનિફોર્મ છે, ગણવેશ છે, બરાબર. પ્રજ્ઞા સ્કૂલમાં એના ઘરે પણ આપણે રમકડાથી રમાડી ના શકીએ એવા રમકડાઓ, એવા પુસ્તકો, એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એવી વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે. આપણે ઘરે જો 10 બાય 10ની રૂમ બનાવી હોય ધાબાવાળી, તો આજે આ વર્ષે દિવાલ બનાવીએ, આવતા વર્ષે ધાબુ ભરીએ, એના નેક્સ્ટ વર્ષે ટાઇલ્સો નાખીએ કે ભાઈ જોગવાઈ નથી, પૈસાની વ્યવસ્થા નથી, માલ આવે થશે, ખેતી વરસ સારું પાકશે તો આપણે સ્ટેપ બાય સ્ટેપ કામ લઈશું. પણ સરકારમાં એવું નથી. આટલી સારી વ્યવસ્થાઓ સરકાર દ્વારા તમને પૂરી પાડવામાં આવે છે. પાંચમું, ચોથું, પાંચમું ગણે જુદી જુદી એક્ઝામો આપે તો કોઈક ધોરણમાં 5 વર્ષે છે 5,000 રૂપિયા, 7,000, 10 રૂપિયા, પછી અલગ અલગ શાળાઓમાં, બરાબર, સરકારની જે યોજનાઓ છે એમાં તમે જાઓ તો વર્ષે 60,000 રૂપિયા ફ્રી, બરાબર. સ્પોર્ટ્સની હોય તો સ્પોર્ટ્સની શાળાઓમાં તમે મૂકી શકો, તો એમાં પણ ટોટલી ખર્ચો ધોરણ 12 સુધી શું કહેવાય સરકાર ભોગવતી હોય છે. અત્યારે નવોદય, જવાહરલાલ નવોદય વિદ્યાલય એની બીજા ત્રીજા ચોથા પાંચમા સુધી કરે તો છઠ્ઠામાં એક્ઝામ આપે તો 12મા ધોરણ સુધી સરકાર ખર્ચો બધી ભોગવતી હોય છે. આપણે ખાલી શું કરવાનું છે? થોડી કેર કરવાની છે. વ્યવસાય તો કરવાનો છે, કદાચ અભણ હોય it's okay, બરાબર, પણ આ માતાઓને ભાઈ ગ્રામજનો બેઠા કે આપણે થોડી કેર કરીએ બાળકની, એક હાથે તાલી પડે નહીં, બરાબર. અહીં તમે અહીં પણ જો પ્લસ માઇનસ પોઈન્ટ હોય તો તમે સાહેબોને કહો કે સાહેબ આ રીતે આ સુધારો કરી શકાય, આમ કરી શકાય, બરાબર, એ રીતે. અથવા અધિકારીઓ અવારનવાર અહીં આવતા હોય તો એમાં પણ તમે સૂચન, સલાહ સૂચન કરી શકો છો. પણ પહેલી ફરજ આપણી બને છે, બરાબર, કે આપણે વધારે આપણા બાળકની કેર કરીએ અને એ કેર કરશું, આગળ જશે તો કોને ફાયદો થશે? આપણને થશે. શાળામાં તો ઠીક છે, સાહેબ ભણાઈને જતા રહેશે, રિટાયર થશે અથવા બદલી થશે ત્યારે વયા જશે, એ રીતે. બીજી વાત કે આટલા મોટા પ્રમાણમાં આ ગ્રામજનો દાતાશ્રીઓ દ્વારા આટલો સહયોગ આપવામાં આવે છે એ પણ એક બિરદાવવા લાયક કામ છે, બરાબર. આ આગળની શાળામાં પણ એ રીતે સૌરાષ્ટ્રમાં એક રીતિ છે કે દરેક શાળામાં દાતાશ્રી દ્વારા શાળાઓને પણ સારો એવો સપોર્ટ કરે છે. અલગ અલગ જે ગ્રામજનો છે, બરાબર, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ રીતે સપોર્ટ કરવામાં આવે છે. તમારા બાળકોને અત્યારે આપણે એવું થતું હોય, શિક્ષણની વાત કરીએ તો કે સાહેબ મારું બાળક શિક્ષણમાં આગળ છે, કોઈનું બાળક સાહેબ મારું સ્પોર્ટ્સમાં આગળ છે, એવું જરૂરી નથી કે આપણે બાળક ભણવામાં જ આગળ હોય. બાજુવાળાનું બાળક ભણવામાં આગળ છે, એન્જિનિયરિંગ લાઈન કરે છે, ડૉક્ટરનું ભણવા જાય છે, તો આપણે એને તબડાઈએ, એવું ન કરતા આપણા બાળકને કયા એક્ટિવિટીમાં, કઈ પ્રવૃત્તિમાં રસ છે એ આપણે ઓળખવો જોઈએ, બરાબર. ગાંડું ટોળું જતું હોય બધા એક સાથે તો એવું આપણે પ્રવાહ રાખવો જોઈએ નહીં. ટુંડે ટુંડે મતિ ભિન્ના, માથે માથે આપણે બધાની બુદ્ધિ સરખી, પાંચ આંગળીઓ સરખી નથી, એમ દરેક બાળકની બુદ્ધિ ભગવાન આપેલી જ છે, પણ કોઈ અલગ અલગ એક્ટિવિટી કરી શકે. પહેલાના જમાનામાં એવું હતું કે 64 કળાઓ હતી, શિક્ષણનો એટલો બધો વ્યાપ નતો, બરાબર. 64 કળાઓ હતી અને એ 64 કળાઓમાંથી કોઈ પણ વ્યક્તિ છે એકાદી કળા શીખવી લે એટલે જીવન પર્યાપ્ત શાંતિથી પસાર કરી શકતું હતું. કોઈ કુંભાર હશે, કોઈ દરજી કામ કરતું હશે, કોઈ લુહારી કામ કરે, કોઈ સુથારી કામ કરે, કોઈ બરાબર લાઇટનું કામ કરે, અલગ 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 વ્યવસાયો હતા. કોઈ સોની કામ કરે, બરાબર, મોચી કામ કરે, દરજી કામ, અલગ અલગ વ્યવસાયો હતા અને અલગ અલગ. તો આમાં પણ અલગ અલગ વ્યવસાયો બાળકોને જેમાં પણ રસ હોય, કોઈ ખેતી કામ કરતું હશે, બરાબર, અલગ અલગ વ્યવસાયો દ્વારા એ તમે ઓળખી લો અને એ મુજબ બાળકને તમે આગળ ભણાવવા અથવા એ મુજબની એક્ટિવિટી કરાવવા પ્રયત્ન કરો. આગામી સમયમાં સ્પોર્ટ્સમાં પણ સરકાર શ્રી દ્વારા બહુ સારા એવા અથાગ પ્રયાસો થઈ રહ્યા છે, બરાબર? તો અત્યારથી તમારા બાળકને સ્પોર્ટ્સમાં આપણે એવું એક અભિગમ તારવતા હોય છે, અને ખાસ તો માતાઓ કે મારું બાળક છે પ્રાઇવેટ સ્કૂલમાં ભણે, પ્રાઇવેટ સ્કૂલમાં સારી એવી વ્યવસ્થા છે, સારું આમ છે તેમ છે, તો તમને એક જણાવી દઉં કે પ્રાઇવેટ સ્કૂલો જે છે અથવા સિટીની જે શાળાઓ છે, રાજકોટ છે, સુરત છે, અમદાવાદ છે, બરાબર, એની કમ્પેર આપણે જો ગ્રામ્ય બાળક સાથે કરીશું તો એ થઈ શકશે નહીં. આપણું જે બાળક છે ગ્રામ્યમાં સર્વાંગી વિકાસ થાય છે દરેક ક્ષેત્રમાં, બરાબર? આ લાઇટ છે, અત્યારે જો લાઇટ અડધો કલાક જતી રહે તેમ છતાં આપણે શાંતિથી કાર્યક્રમ કરી શકશું, જ્યારે સિટીમાં થઈ શકશે નહીં. આપણા બાળકની તબિયત જો નરમ ગરમ હશે, 2 દિવસ સુધી દવા નહીં આપીએ તોય ચાલી જશે, ચાલશે કે નહીં? બરાબર? જે સિટીના બાળકને ટીકડી નહીં આપો તો વધારે બીમાર થઈ જશે. કેવો કહેવાય કે ફોફલું જીવન અંદરથી જે હોય ને એ રીતે આ બાળકો છે તે બરાબર એક્ટિવિટી શાળાઓમાં અલગ અલગ કરતા, કોઈ સંગીતના ક્લાસ કરતા હોય, કોઈ તબલા વગાડતા હશે, કોઈ ખંજરી વગાડતી હશે, કોઈ આ બહેનો છે મહેંદી મૂકી હશે, કોઈ ડ્રોઈંગ સારું કરી શકતા હશે, બરાબર? જ્યારે સિટીમાં છે આ દરેક શીખવા માટે શું કરે, છોકરાઓને સાંજે અથવા શાળાના સમય દરમિયાન ફી આપીને શીખવા મોકલે, ધક્કા મારી મારી, છોકરાને રસ ના હોય તે છતાં. આ બધું કેવું છે, આર્ટ છે, અંદરથી ઉભરી આવે, અંદરથી શીખે, અને એ રીતે આ એ પ્લેટફોર્મ પૂરું પાડવું છે, આપણી શાળા પૂરી પાડે છે. એટલે અંતમાં હું મારું વક્તવ્ય કંઈ પૂર્ણ કરું છું કે તમારા બાળકની નિયમિત કેર કરજો, બરાબર? આપણે વ્યસની હોય it's okay, પણ આવનારી પેઢી વ્યસન ન કરે એ આપણે પ્રયત્ન કરજો. આપણે એને કહીએ કે લે તું આ પૈસા, આ વસ્તુ લઈ આય, આ મસાલો લઈ આય, આમ લઈ આય, એવું કરતા નહીં. આપણી આળસ આપણા પૂરતી રાખજો, બાળકમાં પ્રવેશે નહીં. અને વધારે ને વધારે ભણે, વધારે ને વધારે સરકારી યોજનાઓ જે છે, દરેક ક્ષેત્રમાં યોજનાઓનો લાભ છે, હેલ્થ ક્ષેત્રે છે, શિક્ષણ ક્ષેત્રે છે, સામાજિક ક્ષેત્રે છે, દરેક સરકારી યોજનાઓ છે. વધારે ને વધારે સમાજ સરકારી યોજનાઓનો લાભ લો અને આગળ જાય એવા પ્રયત્ન બંને સાઈડથી, શાળા તરફથી તથા ગ્રામજનોથી પણ થાય એ યોગ્ય છે. અસ્તુ, ભારત માતા કી જય.
સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે સૌ સાથે મળી માર્ગ અને સલામતી સુરક્ષાની પ્રતિજ્ઞા શપથ લઈએ. તો સૌ પોતાની જગ્યા ઊભા થઈ અને પ્રતિજ્ઞાની સ્થિતિ લેશે.
શપથ માટે આપણે બધા શપથની સ્થિતિમાં આવીશું. હું મારી સલામતી માટે સંકલ્પ કરું છું કે હું હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પસાર કરીશ. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ડ્રાઇવિંગ લાયસન્સ વગર ક્યારેય વાહન ચલાવીશ નહીં. રસ્તા પર ચાલતી વખતે ન તો મોબાઈલ વાપરીશ, ન હેડફોન લગાવીશ. હું સ્કૂલ બસમાં ચડતી વખતે અને બસમાંથી ઉતરતી વખતે શાંતિ અને શિસ્તથી લાઈનમાં રહીશ. ધક્કા મુક્કી નહીં કરું. હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી અને ફરી જમણી બાજુ જોઈને જ પસાર થઈશ. હું મારા મમ્મી પપ્પાને પણ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવા આગ્રહ કરીશ. જય હિન્દ. બધા જ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
હવે હું આભાર વિધિ માટે આ શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈને બોલાવીશ.
આજના આ માંગલ્ય અવસરે ઉપસ્થિત પ્રજાપતિ સાહેબ, કાબરિયા સાહેબ, ગામના તમામ અગ્રગણી સહૃદય વડીલો, માતાઓ, બહેનો, ભૂલકાઓ અને શાળા પરિવાર, આજના આ શુભ દિને આપ સૌ ઉપસ્થિત થઈ શાળાની શોભામાં અનેરો વધારો કર્યો. શાળાના ગૌરવ, શાન અને ઉમંગને વધાવી અને આપ સૌ ઉપસ્થિત થયા છો. તો આ તકે આજના આ પરિવાર દિને, આજના આ માંગલ્ય અવસરે શાળા પરિવાર વતી હું હૃદયથી બધાની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ, આભાર અને લાગણીઓ વ્યક્ત કરું છું. આપ બધા શાળા સુધી આવશો, અમને ગમશે. અને ખાસ આ તકે દાતાશ્રીઓ છે, એમણે જે શાળાને પોતાની શક્તિ મુજબ બાળકોને પ્રોત્સાહિત કર્યા. અમારી આ કામની ધગશને ધપાવી, તો ફરી ફરી પુનઃ સૌ કોઈનો હું હૃદયસ્થ આભાર વ્યક્ત કરું છું અને ભારત માતા કી જય સાથે મારી વાતને અટકાવું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
હવે વૃક્ષારોપણ માટે સૌ સાથે મળી વૃક્ષારોપણ કરીએ.
સેતુ, આ યુટ્યુબમાં લોક શું છે?
પછી અમે વૃક્ષારોપણમાં જઈને ત્યાં બાળકો છે એ બધા તિથિ ભોજનમાં છે.
લાઈવ આવે છે તો મારું અવાજ ધીમો કરી નાખ.
હા, આવતું છે યુટ્યુબમાં કંઈક છે.
જો એમાં આવે છે ભલા, જો આવ્યો છે ફોનમાં લાવ્યો. હાલો મહેમાનો.
આજ હૈયું ચડ્યું જોને હરખે અનગાય ગાય.